નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીના પોઈચા જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજનની માંગ સાથે હજારો ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો અને વ્હીકલો અને બાઇક રેલી યોજી રજૂઆત અર્થે પહોંચ્યા સ્થાનિક ધારાસભ્યના નિવાસસ્થાને. તાજેતરમાં સ્થાનિક સ્વરાજ્યની ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ હતી, ત્યારે વડોદરા જિલ્લા સાવલી તાલુકાના પોઈચા જૂથ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ છ ગામો પોઈચા, ગુલાબપુરા, જીતનગર, તાળિયાપુરા, મનકોડિયાપુરા, અંદરખિયાપુરામાંથી તાળિયાપુરા, મંકોડિયાપુરા, અંદરખિયાપુરા, પરખાઈપુરાના ગ્રામજનો ડીજેના તાલે ટ્રેક્ટરો અને વ્હીકલો, અસંખ્ય બાઇકો સાથે મહિલાઓ, બાળકો, યુવાઓ ધારાસભ્યના કેતન ઇનામદારના નિવાસસ્થાને પિતૃવાડીએ પહોંચી વસ્તીના ધોરણે અને ગ્રામીણ વિકાસ અને વહીવટી સરળતા માટે પોઈચા જૂથ ગ્રામ પંચાયતમાંથી વિભાજન કરાઈ અલાયદી ગ્રામ પંચાયત થાય તેની રજૂઆત માટે પહોંચ્યા હતા. અસંખ્ય ગ્રામજનો "હમારી માંગે પૂરી કરોના સૂત્રોચ્ચાર અને ભારત માતાના જયઘોષ સાથે ધારાસભ્ય કેતન ઇનામદારને રજૂઆત કરી હતી. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલી તાલુકાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી કેતનભાઈ મહેન્દ્રભાઈ ઇનામદાર, તાળિયાપુરા, મંકોડિયાપુરા, આંદ્રેખિયાપુરા તમામે તમામ ગ્રામજનોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારી લાગણી વર્ષોથી હતી, પરંતુ અમે સહનશક્તિ કરી, પણ અત્યારે અમારે હવે જાગૃત પ્રજા થઈ ગઈ છે, એટલે અમે ધારાસભ્ય રજૂઆત કરી છે કે તાળિયાપુરા, મંકોડિયાપુરા, આંદ્રેખિયાપુરા અને પરખાપુરા અમારી પંચાયત જુદી પાડવાની માગણી કરી છે.
તમારી અલગ પંચાયતનો દરજ્જો મળે એવું વહેલા વહેલી તકે કરી.
આજ રોજ પોઈચા અક્ર ગ્રામ પંચાયત જૂથ, એની અંદર પોઈચા, જીતનગર, ગલાપુરા, મંકોડિયાપુરા, અંદ્રેખિયાપુરા, તાળિયાપુરા, પરખાપુરા, અમે અમારા આજની રજૂઆત ધારાસભ્ય કરવામાં આવેલી છે કે અમારું તાળિયાપુરા, અંદ્રેખિયાપુરા અને મંકોડિયાપુરા અમારી પંચાયત જુદી પાડવાની માગણી અમારા ધારાસભ્યને રજૂઆત કરવા માટે હજારોની સંખ્યામાં લોકો અમારી સાથે સહકાર આપી.